એ મારે હરિ ભજવા મારે એ રાણા, રેવો રાણા, શબ્દ લાગ્યા ગુરુ દેવના, શબ્દ લાગ્યા ગુરુ દેવના. એ સોના રે ચાંદી રાણા મને ન જોઈએ, સોના ચાંદી રાણા મને ન જોઈએ. એ મારે નાની સી ઝૂંપડીમાં રેવું એ રાણા, રેવું રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના, શબ્દ વાગ્યા ગુરુ દેવના. એ સોનાની માળા મારે કામે નહીં આવે, સોનાની માળા મારે કામે નહીં આવે. એ મારે તુલસીની માળા જોવે છે રાણા, જોવે રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના, શબ્દ વાગ્યા ગુરુ દેવના. એ સોના રે રૂપા રાણા કામે નહીં આવે, સોના રે રૂપા રાણા કામે નહીં આવે. એ મારે હાથમાં બંગડી શોભે છે રાણા, શોભે રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે, શબ્દ વાગ્યા ગુરુ દેવના. એ મારે હરિ ભજવા મારે છે રાણા, રેવું રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે. એ હીરને ચીર મારે કામે નહીં આવે, હીરને ચીર મારે કામે નહીં આવે. એ મારે ભગવાન ગળામાં રેવો રે રાણા, પેરો રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના, મને શબ્દ વાગ્યા મારા રામ ના રે. એ મીરાબાઈ ગાવે વાલા ગિરિધરના ગુણ, મીરાબાઈ ગાવે વાલા ગિરિધરના ગુણ, એ એવા ચરણ કમળ બલિહારી રાણા, બલિહારી રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે. એ મારે હરિ ભજવા મોરે રે રાણા, રેવું રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે, લગની લાગી મારા રામની રે, શબ્દ વાગ્યા ગુરુ દેવના રે, લગની લાગી મારા રામની રે. બોલો રામચંદ્ર ભગવાન કી જય હો. આ મીરાબાઈ રાણાને એમ કહે છે કે રાણા, સંસારનો મોહ મેં તો છોડી દીધો છે બાપ, હવે લગ્ની લાગી છે મારા રામની, શબ્દ લાગ્યા છે મારા ગુરુદેવના, કાળજા હવે તો વિંધાઈ ચુક્યા છે રાણા, સંસારનો મોહ મેં છોડ્યો છે, હવે તું મારો મોહ છોડી દે બાપ, મને મારા હરિનું ભજન કરવા દે. અને એવી જેને લગ્ની લાગી છે એ સાખી લખી શકે કે લકડી જલ ભઈ કોયલા, કોયલા જલ ભઈ રાખ, મય ભાગન એસી જલી ન કોયલા ન ભઈ રાખ. હે કનૈયા, કદાચ લાકડું સળગે તો એનો કોલસો પડે અને કોલસો હળગે તો એની રાખ પડે, પણ હે અખિલ બ્રહ્માંડના માલિક, હે પૂર્ણ પુરુષોત્તમ, હું મીરા એવી ભાગ્યશાળી છું કે મારા પાછળ કોલસોય નહીં અને રાખ પણ નહીં. આ જમાવટ જે છે ને એની મજા છે. ભક્તિનો દોર તો પરમાત્માની કૃપાથી થાય છે બાપ. એટલે આ ભજન તમારા સામે રજૂ કર્યું છે, કેવું લાગ્યું મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને અંતરના ભાવથી શબ્દો ઉપર ધ્યાન દેજો. ભરતભાઈ વરિયા, મોજે દરિયા, જય ભોલેનાથ, જય યમરાજ.